ડભોઈ તાલુકાના માંડવા ગામે મરણ દાખલા માટે ગ્રામજનોનો હલ્લાબોલ. બે બે મહિનાથી મરણનો દાખલો નહીં મળતા ગ્રામજનોએ હલ્લાબોલ કરી તલાટીનો ઉધડો લીધો. સ્વજનોના મૃત્યુના દાખલા માટે ડભોઈ તાલુકાની નવા માંડવા ગ્રામ પંચાયત કચેરી ખાતે નગરજનો બે મહિનાથી ખાતા હતા ધરમધક્કા. નવા માંડવા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીની અવળચંડાઈ કે પછી મનસ્વીપણું. સ્વજનોને મરણના દાખલા અન્ય કચેરીએ જરૂરી કામ અર્થે સબમિટ કરવાના હોવાથી બે મહિનાથી નગરજનો ધક્કા ખાઈ રહ્યા હતા. આખરે કંટાળી અરજદાર સ્વજનો અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત કચેરીએ તલાટી કમ મંત્રીનો ઉધડો લીધો. તલાટી દિવ્યરાજસિંહ રહેવરે દોષનું ઠીકરું વીસીને માથે ફોડી જણાવ્યું કે નવા પોર્ટલમાં એન્ટ્રી કેવી રીતે પાડવી તેની વીસીને આવડત ન હતી, જેથી વિલંબ થયો. મરણનો દાખલો લેવા ધક્કા ખાઈ રહેલા નગરજનોએ જણાવ્યું કે પંચાયતનો બાકી વેરો ભરશો તો જ દાખલો મળશે તેવું તલાટી દબાણ કરતા હતા. આખરે પ્રશ્ન થાય છે કે મરણના દાખલા કાઢવા માટે શું બે મહિનાનો સમયગાળો તલાટી માટે પર્યાપ્ત ન હતો? જે હોય તે, પરંતુ આવા બે જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાલુકા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ લાલ આંખ કરે તે જરૂરી છે. આવા કિસ્સાઓ સરકારની ઝડપી અને પારદર્શક વહીવટની છબીના લીરે લીલા ઉડાવી રહ્યા છે.
એનું કારણ કહો. ચાલો,
એ મારા સેફટી માટે મેં કીધું.
પણ નિયમ તમારી સેફટી, નોકરી જો સેફટીની હોય, બરાબર, તો તમારી સેફટી માટે તમે કાયદાનો ભંગ કરશો એવું તો કર્યો ને?
ના, કાયદાનો ભંગ થોડી કર્યો.
તમે નિયમ બતાવીને પેલાને ત્રણસો રૂપિયાનું ભારણ કેમ આપો છો? સ્ટેમ્પ કરવાનું પચાસ રૂપિયાનું સ્ટેમ્પ, સોગંદનામું કરવાનું કેમ કહો છો? તમે દરેક અરજદારને જ્યારથી નોકરી લાગ્યા છે ત્યારથી અમારા વિસ્તારના લોકોને હેરાન કરો છો.
સોગંદનામું
મેં તે દાડે મેં તે દિવસે કર ભર્યો મારા ખેતરનો, તો તમે મને પાવતી કેમ ના આપી બસો રૂપિયાની?
કોઈ કામ જ થતું નહીં.
મેં બસો રૂપિયા તમને આપ્યા હતા ને? આપ્યા હતા કે નહીં? હા કે ના બોલો.
હા, આપ્યા હતા ને.
તો તમારી ફરજમાં મને પાવતી આપવાની આવે તો તમે લાંચ લીધી બસો રૂપિયા. કઈ છે બસો રૂપિયાનો હિસાબ?
બસો રૂપિયાની પાવતી બનાવવાની બાકી છે.
બનાવવાની તે પાવતી જે સમયે પૈસા ભરે અરજદાર તે સમયે કેમ તમારે આપવાના નહીં પૈસા એવું કહો
એમાં સાંભળો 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 એમાં એવું હતું કે તમે પેલા ફોર્મ ભરાતા હતા આપણા.
તમે?
સાંભળો તો ખરા, મને તો સાંભળો.
હા બોલો.
બધાના ફોર્મ ભરાતા હતા. મારી જોડે જે ચોપડો હતો ને, એ ચોપડાની અંદર એકસો વીસ પાવતી આવે.
હા હા હા
એકસો વીસ પાવતી પતી ગઈ એટલે મારા નવો ચોપડો તાલુકામાંથી લેવો પડે.
હા હા બોલો. હા હા
અને એ વખતે બધાના ફોર્મ ભરવાના હતા, એટલે જેમ જેમ ફોર્મ ભરાતા હતા એમ હું મારી ડાયરીમાં લખતો હતો કે આનું આટલું મહેસૂલ ના આટલું શિક્ષણ.
હા હા હજુ એટલે કોઈને તમે પાવતી આપી નથી?
ના, આપેલી છે, આપેલી છે.
તો મને કેટલા દિવસથી આજે કેમ મને ફોન ના કર્યો કે તમારી પાવતી આવીને લઈ જાઓ?
હા, પણ હા, પણ પાવતી તૈયાર થઈ જશે એટલે હું, ના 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 ના, પાવતી તૈયાર થશે એટલે હું આપી દઈશ ને તમને.
તો એ બસો રૂપિયા અમારે ભૂલી જવાના? એવા કેટલા અરજદારો છે જેના બાકી તમે પૈસાની પાવતી નહીં આપી? બોલો, મારી કારણે લિસ્ટ છે. તમે આવા ધંધા કરો છો, એ પાવતી વગર પૈસા ઉઘરાવો છો.
કેટલા દિવસથી પૈસા આપ્યા?
તમારે શરમ જેવું છે કે નહીં?
અરે પણ પેલી પેલી અરે પણ પેલી પાવતી બુક લા.
તમે પગાર નથી આપતી સરકાર? સરકાર પગાર આપે છે કે નહીં? ને તમે તમારા ઘરના નિયમ પ્રમાણે કામ કરશો કે સરકારના નિયમ પ્રમાણે?
હા,
તો તમે સરકારના નિયમ પ્રમાણે પેઢીનામાં પચાસ રૂપિયાના સ્ટેમ્પનું સોગંદનામું કરવાનું આવતું ન હોવા છતાં તમે કેમ લો છો?
સરકારના નિયમ પ્રમાણે જ કરે.
કેમ લો છો એવું કહો મને. તમારો કાયદો ચલાવવાનો છે પંચાયતમાં?
અરે હું મારી સેફટી,
તમે તમારો કાયદો ચલાવશો પંચાયતમાં કે સરકારનો કાયદો?
અરે પણ હું કહું છું કે મારી સેફટી માટે લઉં છું તો કોઈ ખોટું
તો એ સેફટી સેફટી માટે નોકરી કરો છો તમે. તમને ના ફાવતો હોય તો નોકરી નહીં કરવાની, સરકારના નિયમો પ્રમાણે નોકરી કરવાની. તમારે તમારા નિયમો નોકરી નથી કરવાની. આ મારા બધા અરજદારોને તમે જ્યારથી નોકરી લાગે ત્યારથી હેરાન કરો છો, એવું થોડી ચાલતું હોય. તમને બધી વાતે સહયોગ આપે છે ગામજનો, પણ તમે સહયોગ આપવાની જગ્યા પર સરકારના નિયમોની વિરુદ્ધ કામગીરી કરો છો, એ બિલકુલ યોગ્ય નથી.
અને એવું પરિપત્ર છે તમારી પાસે કે ભાઈ પચાસ રૂપિયા સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરીને આપવું એમ?
હા, આપવાનું છે? બોલો બોલો, છે?
એવું પરિપત્ર હોય તો બતાવો.
ખોટો ત્રણસો રૂપિયાનું ભરણ આપવાની શી જરૂર? સામાન્ય માણસ આજે ત્રણસો રૂપિયા કમાતા કેટલી એને મહેનત કરવી પડે છે, ખબર છે તમને?
આજરોજ અમે મરણના દાખલા માટે તલાટી સાહેબ પાસે ગયા હતા. આજે બે દસમા મહિનાનું અમે નોંધાયેલું છે, તો અમે સાહેબ પાસે ગયા મરણના દાખલા લેવા, તો સાહેબ એવું કહે છે કે વેરા ભરી જાઓ. હવે અમારા ફળિયામાં ચાર મૈયત થયેલા છે ઓલરેડી, તો ચારેયના દાખલા અમને સાહેબ આપતા નથી અને અમે વેરો ચોવીસમાં ભરેલો જ છે, તો એ સાહેબ અમને દાખલો આપવા તૈયાર નથી. અને જેનું આ મરી ગયો છે છોકરો નટુભાઈ સુખાભાઈ, તેમનો દાખલો લેવા માટે આવ્યા ત્યાં પોલીસ સ્ટેશનમાંથી અમને તેડું આવ્યું કે વોરંટ આવ્યું એ ભાઈના નામનું કે તમે એમને રજૂઆત કરો. તો અમે સાહેબને કીધું કે સાહેબ એ મરી ગયા છે, તો સાહેબ એવું કીધું કે એમનો મરણ દાખલો આપો. એના માટે અમે મરણ દાખલો માટે આજે પાંચ વે પાંચ દિવસથી સાહેબ પાસે ધક્કા ખાઈએ છીએ, તો સાહેબ કહે છે કે ઓપરેટરને આવડતું નથી, દાખલો કાઢતા ઓપરેટરને આવડતું નથી. હવે બે મહિનાથી સાહેબ એવું કહેવા કરે છે કે ઓપરેટરને આવડતું નથી, તો ઓપરેટરને રાખવાની જરૂર શી છે? સરપંચ સાહેબ કન જઈએ છીએ તો સરપંચ એવું કહે છે કે તલાટી મારું માનતો નથી. સભ્યને ડિપ્યુટી સરપંચ કન જઈએ છીએ તો ડિપ્યુટી સરપંચને બી એવું કહે છે કે તલાટી સાહેબ અમારું માનતા નથી. તો અમે સાહેબને કીધું કે ના માનતા હોય તો અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે આ સાહેબ આવું અમારું કામ કરતા નથી, તો તમે યોગ્ય પગલાં ભરો, કારણ કે અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારું કોઈ કામ થતું નથી. હવે આજે અમારે જેવા બધા બહુ દાખલાવાળા ત્યાં અંટવાયેલા છે અને સાહેબને ગામ સભાની રજૂઆત કરી કે સાહેબ આજે ગામ સભા છે, તો સાહેબ કે અગિયાર વાગે થઈ ગયા, અમને ગામજનોને કોઈ જણાવેલું જ નથી અમને.
હમ.
પોર્ટલ, નવું પોર્ટલ બહાર પાડ્યું હતું, બરાબર.
હમ.
હવે એની અંદર એન્ટ્રી કઈ રીતના કરવી ને એ અમારા અમારા વીસીને ખ્યાલ હતો નહીં, એટલે એમના શીખવાનું મતલબ એ ત્યાં ગયા નતા તાલુકા પંચાયતની અંદર.
હમ. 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 હમ.
એટલે હું જાતે આવી રહ્યો શીખી અને મેં આ બે જણના દાખલા તો હાલ કાઢેલા છે ઓલરેડી.
હમ. હમ.
અને બે જણને શું છે કે ભાઈ એમાં નવું જે પોર્ટલ હતું ને એની અંદર એકવીસ દિવસની અંદર નોંધણી થઈ જવી જોઈતી હતી, પણ એ થઈ નથી.
હમ. બરાબર.
એના લીધે આ દાખલા ઓનલાઈન કરવાના રહી ગયા છે.
બરાબર.
બીજું કોઈ કારણ છે નહીં.
એટલે કોઈ
અને આ ભાઈ કેટલા વર્ષથી પંચાયતમાં કામ કરે છે, એ ભાઈને આવડતું નથી. આ બાજુ.
હા, અને આ તમે જે રાખેલા છે, બરાબર, આવડતું નથી તમે એવું કહેવા માંગો છો તો કોઈ હા,
હમ. એટલે એ શીખ હા, એટલે એમના પોર્ટલ બદલાય એટલે એમને શીખતા થોડો ટાઈમ લાગે ને, એમ એવું કેવું એમ.
વેબસાઇટ પોર્ટલ બદલાય થોડું વાર લાગે.
બરાબર બરાબર.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.